આ કલયુગમાં ભગવાનને પ્રાપ્ત કરવાના ઘણા ઉપાય છે, પણ આ કલિકાલના ગ્રસ્ત જીવ માટે કયો શ્રેષ્ઠ ઉપાય છે ભગવાનને જલ્દી પોતાના હૃદયમાં બિરાજમાન કરવાનો? એક માર્ગ ધ્યાન છે, એક માર્ગ યજ્ઞ છે, એક માર્ગ અર્ચ ઉપાસના છે અને એક માર્ગ નામ સંકીર્તન છે. કલયુગ માટે ભગવાન શ્રી કૃષ્ણએ પ્રત્યેક જીવ માટે કોઈ માર્ગ પ્રતિપાદિત કર્યો હોય તો એ હરિનામ છે. હજારો વર્ષ સુધી તપસ્યા કર્યા પછી જે ફળ નથી મળતું એ કલયુગમાં માત્ર હરિનામથી મળે છે. એક એક શબ્દને સમજો. ત્રેતાયુગમાં અનેક જન્મથી અનેક વર્ષોથી યજ્ઞ કર્યા પછીનું ફળ જે મળે છે માત્ર કલયુગમાં નામ સંકીર્તનથી મળે છે. દ્વાપર યુગમાં અનેક જન્મ અનેક વર્ષોથી જે અર્ચ ઉપાસના કરીએ છીએ અને એના દ્વારા મળતું ફળ કલયુગમાં માત્ર નામ સંકીર્તનથી મળે છે. કલયુગની અવસ્થા દશા જોઈને ભગવાને આ કલયુગમાં એક અવતાર લીધો, નામ અવતાર. અને ભગવાનના અવતારને આ સંસારમાં કોઈ ઉતાર્યો હોય તો સ્વયં ચૈતન્ય મહાપ્રભુએ આ ભગવાનના સ્વરૂપને, ભગવાનની શક્તિ, જેટલી પણ ભગવાનની શક્તિ છે આ બધી શક્તિ ભગવાને પોતાના નામમાં નાખી દીધી. અને નામ લઈને સવા પાંચસો વર્ષ પૂર્વ રાધા રાણીના ભાવને લઈને સ્વયં ભગવાન કૃષ્ણ ગૌર રૂપમાં ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં પ્રગટ થાય છે અને આ કલયુગના લોકોને સરળ ઉપાય દાનમાં આપે છે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ચૈતન્ય મહાપ્રભુએ આ ભગવત સ્વરૂપ નામને કીર્તન કરીને ગલી ગલી નગર નગરમાં જઈને ભગવાન કૃષ્ણનું ઇન્ટ્રોડક્શન કરાવ્યું, ભગવાનની નજીક લઈ ગયા. અને આ ચૈતન્ય મહાપ્રભુની પાવન પવિત્ર પ્રવાહિત ધારામાં આવનાર એક મહાન સંત, જેની ઇતિહાસ વર્ષો પૂર્વ શાસ્ત્રમાં લખ્યો છે, એવ એક સાધુ જેનું નામ છે કૃષ્ણ કૃપા મૂર્તિ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદજી. સેકન્ડ ઓક્ટોબર નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં કલકત્તામાં પ્રગટ થયા. ખબર નહોતી કે આ વ્યક્તિ ઇતિહાસ સર્જવાનો છે, ઇતિહાસના પત્તા ફેરવી નાખવાનો છે. નાનપણથી મા બાપ એને કૃષ્ણ ભક્તિ શીખવાડે છે, મા પરિવાર શીખવાડે છે, રાધા કૃષ્ણની, રાધા ગોવિંદની ઉપાસના કરે છે. છ સાત વર્ષની આયુષ્યમાં એક નાની રથયાત્રાની શરૂઆત કરી અને પોતાના ઘરની બારીમાં બેઠા બેઠા ટ્રેનને જોતા જોતા વિચાર કરે છે, હું ક્યારે જગન્નાથપુરી જઈશ. આ સાધુ જેનું નાનપણ નામ અભય ચરણ દે, ધીરે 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 મોટા થતા ગયા. ઓગણીસો ને બાવીસમાં એમના મિત્ર નરેન્દ્ર મલિક સાથે શ્રીલ પ્રભુપાદજી પોતાના ગુરુને મળ્યા, જેનું નામ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર. ઓગણીસો તેત્રીસમાં એમણે દીક્ષા લીધી અને અભય ચરણાર વિંદદાસ એમનું નામ પડ્યું. સમાજમાં વિદ્વાનોએ એને એક ઉપાધિ આપી, એક પદવી આપી, જેનું નામ છે ભક્તિ વેદાંત. ધીરે ધીરે એમના ગુરુએ એક એને આદેશ આપેલો ઓગણીસો ને બાવીસમાં, તને અંગ્રેજી બહુ સારું આવડે છે, એટલે તું આ ભારત દેશનું સનાતન ધર્મ ગ્રંથ ભગવદ્ ગીતા નો પ્રચાર આખા વિશ્વભરમાં કરજે. ઓગણીસો બાવીસમાં પોતાના ગુરુના આદેશને હૃદયમાં મૂકી દીધો છે. જીવન વ્યતીત થતા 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 nineteen sixty five nineteen fifty નાઇનમાં ઘર છોડીને વૃંદાવનમાં રહે છે. પાંચ વર્ષ સુધી ગ્રંથ લખે છે અને ઓગણીસો પાસઠમાં આ સાધુની આયુષ્ય ઓગણસિત્તેર વર્ષની થઈ જાય છે અને પોતાના ગુરુનું વચન યાદ આવે છે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના મેનેજર, જેનું નામ શ્રીમતી મોરારજી, એમની પાસે જઈને દરરોજ ભીખ માગે છે, મને મારા ગુરુએ આદેશ આપ્યો છે, મારા ભારત દેશનું સનાતન ધર્મ ગ્રંથ ગીતાનો પ્રચાર મારે વિશ્વભરમાં કરવો છે. મારી પાસે પૈસા નથી, પણ તમારા જહાજમાં છો થોડી મને જગ્યા મળી જશે ને તો હું એક ખૂણામાં પડ્યો રહીશ. દરરોજ પ્રાર્થના કરે છે. શ્રીમતી મોરારજી એમણે આ સાધુને જોયા જે સિત્તેર વર્ષના હતા. એમણે જોયું કે આ જો વિદેશમાં જશે ને તો ઠંડીના મરી જશે. છતાં પણ એનો આત્મવિશ્વાસ એટલો હતો ને, તો એમણે પરમિશન આપી. આ સિત્તેર વર્ષનો સાધુ કૂદકા મારવા માંડ્યો. માલ્યો જીવનમાં સૌથી મોટી સંપત્તિ એમના હાથમાં લાગી ગઈ હોય. પોતાની બેગ તૈયાર કરી, ભગવદ્ ગીતાને પોતાની બેગમાં સુટકેસમાં મૂકી, પોતાના ગુરુના વચનને પોતાના હૃદયમાં રાખ્યા અને હાથમાં હરિનામ. જલદૂત જહાજ ઉપર બેઠા છે શ્રીલ પ્રભુપાદજી સિત્તેર વર્ષની આયુ. ત્યાંથી ન્યુયોર્કમાં નીકળ્યા છે. મધ્યમાં બે હાર્ટ એટેક આવે છે સિત્તેર વર્ષના સાધુને. એણે વિચાર કર્યો કે મને ભગવાન અહીંયા શા માટે લાવ્યા છે, કંઈક કામ હશે. એણે એક સુંદર કવિતા લખી, માર્કિન ભાગવત.
ત્યાં કોઈ ડોક્ટર નથી, કોઈ સારવાર નથી, છતાં પણ પોતાના ગુરુનો વિશ્વાસ, પોતા પોતાના ગુરુની ઈચ્છાને પૂરી કરવાની એક જ્વાળામુખી એના હૃદયમાં સળગી રહી હતી કે હું ગીતા અને હરિનામનો પ્રચાર આખા વિશ્વભરમાં કરું. આંખ બંધ કરે છે બીજા હાર્ટ એટેકમાં, કદાચ જીવવું સંભવ નહોતું એના માટે. ભગવાન કૃષ્ણ એને સ્વપ્નમાં આવે છે. જે જલદૂત જહાજ ઉપર ભક્તિવેદાંત સ્વામી બેઠા છે, એ જહાજને સાક્ષાત ભગવાન કૃષ્ણ ચલાવી રહ્યા છે. એને વિશ્વાસ આવી ગયો છે કે મારા જીવનનો સારથી મને મળી ગયો છે. પ્રવેશ કરે છે. ત્રીસ દિવસની મુસાફરી પછી પ્રવેશ, કોઈ રિસીવ કરવા નથી આવ્યું, કોઈ સ્વાગત કરવા નથી આવ્યું, કોઈ હાર પહેરાવા નથી આવ્યું, છતાં વિશ્વાસ તૂટ્યો નથી, નિશ્ચય હાર્યો નથી, સંકલ્પ અખંડ છે. એક વર્ષ સુધી સતત પ્રયાસ કર્યો. વિઝાનો સમય પૂરો થઈ જતો હતો. ભગવાને પ્રાર્થના કરી, શું કરું? ન્યુયોર્કમાં પ્રવેશ કરીને થોડા દિવસો પછી એક ગાર્ડનમાં બેસે છે. આ સિત્તેર વર્ષનો, એના હાથમાં કરતાલ છે, ખાલી ખાલી કરતાલ. એને એના ગુરુને યાદ કરે છે, હે ગુરુ, ગીતાનો પ્રચાર કરવા માટે તમે મને આદેશ આપ્યો છે, હું પહોંચી ગયો છું. હરિનામનો પ્રચાર કરવા માટે તમે મને મોકલ્યો છે, હું આવી ગયો છું, પણ મને સફળ કરો કે નિષ્ફળ કરો, હે દ્વારકાધીશ કૃષ્ણ, આ તારા હાથમાં છે. આંખ બંધ કરીને કરતાલ લઈને કીર્તન કરે છે એકલા. ધીરે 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 ગાર્ડનમાં અનેક હિપ્પીઓ, વિદેશીઓ આ ભગવાનના નામથી આકર્ષિત થાય છે. એને લાગે છે મને કોઈ ખેંચી રહ્યું છે, કોઈ લોહ ચુંબક ખેંચ રહા હૈ. ધીરે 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 લોકો જોડાવા માંડ્યા. એમાં શ્રીલ પ્રભુપાદજીના કીર્તનમાં એક જેમ્બે વાળો પણ એક ભગત હતો.
ફોટો છે હજી. કોઈ ઢોલક વગાડે છે, કોઈ પાગલની જેમ કીર્તન કરે છે. બે અઢી કલાક સતત કીર્તન ચાલે છે મહામંત્ર. લોકો પોતાની સૂઝબૂછ ભૂલી જાય છે. અને જેવું કીર્તન પૂરું થયું પછી પૂછે છે, સ્વામીજી આ શું છે? એને ખબર નથી આ શું ગાયું એમ. તમે શું ગાયું? પણ હા, હૃદયને ટાઢક મળતી હતી, મનને શાંતિ મળતી. આપ બતાવો એ ક્યાં હે? ત્યારે સ્વામીજીએ ભગવદ્ ગીતા બહાર કાઢી. એને ખબર પડી ગઈ કે મારા ગુરુજીએ ની કૃપા મને મળી છે, એટલા માટે આ ભગવદ્ ગીતા બહાર કાઢીને ગીતાનો ઉપદેશ શરૂ કર્યો. ધીરે ધીરે હિપ્પીઓને હેપ્પી બનાવ્યા. ચોવીસ કલાક હાથમાં દારૂની બોટલ રાખવાવાળા શ્રીલ પ્રભુપાદજીની કૃપાથી ચોવીસ કલાક હરિનામની માળા રાખવા માંડ્યા. એક મહિના સુધી જીન્સ એકના એક પહેરવાવાળા વ્યક્તિ ધોતી કુર્તા પહેરવા માંડ્યા. સ્ત્રીઓ અર્ધનગ્ન અવસ્થામાં હતી, પણ શ્રીલ પ્રભુપાદજીએ ભગવદ્ ગીતાનું જ્ઞાન અને હરિનામ આપતા આ સ્ત્રીઓ સાડી પહેરવા મળી, માથે ઓઢી આવ્યો. વિશાળ પરિવર્તન. ત્યાંની સરકારમાં મોટો વિસ્ફોટ થયો. શું થઈ રહ્યું છે? જે હિપ્પીઓને સમજાવતા મેં થાકી ગયા, પણ આ સ્વામીજી અંદર શું જાદુ છે કે લોકો પરિવર્તન થવા માંડ્યું. અને ધીરે ધીરે શ્રીલ પ્રભુપાદજી આગળ વધતા ગયા. ઓગણીસો છાસઠમાં આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ ઇસ્કોનની સ્થાપના શ્રીલ પ્રભુપાદજીએ કરી. એ કોઈ વિદેશ કી સંસ્થા નહીં હૈ. આનો જન્મ ભારત ભૂમિમાં થયો છે, કલકત્તામાં થયો છે. જે હરિનામને પ્રગટ કર્યું છે મહાપ્રભુ, એના ગામમાં જન્મ થયો છે. અને આ શ્રીલ પ્રભુપાદજી આખા વિશ્વને દસ જ વર્ષમાં નાઇન્ટીન સિક્સટી સિક્સથી લઈને નાઇન્ટીન સેવન્ટી સેવન, આ દસ વર્ષમાં ચૌદ વાર વિશ્વ ભ્રમણ કર્યું, ફોર્ટીન ટાઈમ્સ. અને વિશ્વના હરેક ખૂણામાં, હરેક દેશમાં, હરેક રાજ્યમાં, હરેક શહેરમાં અને હરેક ગામમાં જે ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છા હતી કે આમ શ્રીલ પ્રભુપાદજીએ ખૂણે ખૂણે હરિનામ મંત્ર પહોંચાડી દીધો છે.